આજે અમે તમને જાણીતી આયુર્વેદિક ઔષધિ સફેદ મુસળી વિશે માહિતગાર કરવા જઈ રહ્યા છીએ. તો આ જડીબુટ્ટી શરીરને શક્તિ અને તાકાત આપે છે અને રોગપ્રતિકારક ક્ષમતા વધારતી છે અને સાથે જ પાચન સુધારે છે, તણાવ ઘટાડવામાં પણ મદદ કરે છે અને ખાસ કરીને પુરુષોના યૌન સ્વાસ્થ્ય અને સ્ત્રીઓના માસિક ધર્મ તેમજ ગર્ભાવસ્થાના આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક ગણવામાં આવે છે. તો આવો જાણીએ કે કેવી રીતે દૂધ સાથે સફેદ મુસળીનો નિયમિત રીતે સેવન કરવાથી શરીરને કયા કયા ફાયદાઓ થાય છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. સફેદ મુસળી એક પ્રસિદ્ધ આયુર્વેદિક ઔષધિ છે અને મોટા ભાગના લોકો આ ઔષધિથી થતા અદ્વૈત ફાયદાઓ વિશે જાણતા હોય છે અને આ ઔષધિ શરીરને શક્તિ આપે છે અને આ સાથે જ શરીરને વિવિધ સમસ્યાઓથી દૂર રાખે છે. તો સફેદ મુસળી શારીરિક શક્તિ, રોગપ્રતિકારક શક્તિ વધારે છે, પાચન સુધારે છે, તણાવ ઘટાડે છે અને સાથે જ ખાસ કરીને પુરુષોમાં જાતીય સ્વાસ્થ્ય એટલે કે શુક્રાણુઓની ગુણવત્તા અને સાથે જ સ્ત્રીઓમાં માસિક ધર્મ અને ગર્ભાવસ્થામાં સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક ગણવામાં આવે છે. તો તેમને ગરમ દૂધ સાથે લેવાની ડોક્ટરો સલાહ આપે છે. તો આ સાથે જ આયુર્વેદમાં સફેદ મુસળીને શરીરની તાકાત વધારનાર અને મજબૂત આપનાર જડીબુટી ગણવામાં આવે છે. તો સફેદ મુસળી પાતળી સફેદ રંગની ડાળખી જેવી દેખાય છે અને સફેદ મુસળી આયુર્વેદિક દવાઓમાં મળતી હોય છે, તેને લઈને દુકાને સરળતાથી મળી જાય છે. તો આ સાથે જ આયુર્વેદની ગુણવત્તાની વાત કરીએ તો તે ભારે ગણાય છે અને સાથે જ તેના ગુણો ચિકાસવાળા હોય છે અને શરીરમાં નમી જાળવી રાખે છે, તેમજ શક્તિ વધારે છે અને તેનો રસ મીઠો હોય છે. તો આ સાથે જ સફેદ મુસળી પુરુષોની યૌન સમસ્યાઓના ફાયદાકારક છે. તો આ સાથે જ ઇરેક્ટાઇલ ડિફેક્શનની સમસ્યામાં મદદ કરે છે અને સાથે જ સ્ટ્રેસ ઘટાડીને ટેસ્ટોસ્ટેરોન લેવલ વધારે છે, તો ક્ષમતા વધારે છે અને સુધારે છે. આ સાથે જ ઉપરાંત શીઘ્ર પતનની સમસ્યામાં પણ રાહત આપે છે અને પુરુષોમાં થતી નબળાઈ અને થાકને પણ સફેદ મુસળી દૂર કરી શકે છે. તેથી તેમની શુક્રાણુઓની સંખ્યા પણ વધી શકે છે. તો સફેદ મુસળીનો ઉપયોગ વજન વધારવા માટે અને મસલ્સ બનાવવા માટે પણ કરી શકાય છે. જે લોકો વધારે પડતા દુબળા હોય અને નબળા હોય તેવા લોકોએ સફેદ મુસળીને લઈને આ સિવાય કોઈ બીજા મસલ્સ મજબૂત બનાવવા માટે જીમ જતા હોય તો પણ તેમને સફેદ મુસળી ફાયદો કરી શકે છે અને આ સાથે જ ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે. તો વારંવાર શરદી, ઉધરસ જેવી સમસ્યાઓમાં પણ તે રાહત આપે છે. તો સફેદ મુસળી યુરિનલ સંબંધિત સમસ્યાઓમાં રાહત આપે છે, જેમ કે યુરિનલ ઓછું આવતું હોય, બળતરા થતી હોય અથવા તો મહિલાઓને સફેદ પાણી પડવાની સમસ્યા હોય છે તો પણ સફેદ મુસળીનો ઉપયોગ સાબિત થાય છે. તો આ સમસ્યાઓને ઓછી કરવી અને શરીરની કાર્યક્ષમતામાં સુધારો આપે છે. તો સફેદ મુસળીનું સેવન કેવી રીતે કરવું એ પણ એક પ્રશ્ન છે. તો સફેદ મુસળીનું સેવન કરવા માટે તેનું બારીક ચૂર્ણ તૈયાર કરીને દિવસમાં 2 વખત લઈ શકાય છે. તો સવારે નાસ્તા પછી 3થી 5 ગ્રામ અને રાત્રે ભોજન પછી 3થી 5 ગ્રામ સફેદ મુસળીનો પાવડર હુંફાળા દૂધ સાથે લેવાથી શરીરને ફાયદો થાય છે અને સાથે જ સફેદ મુસળી કોને ન ખાવી? તો સફેદ મુસળીના ગુણ ભારે હોય છે, તેથી જે લોકોનું પાચન નબળું હોય અથવા તો તેમને સફેદ મુસળીનો ઉપયોગ ડોક્ટરની સલાહ પછી જ કરવો જોઈએ. અને આ સાથે જ કફ વધારે હોય તેવા લોકોને અને શરદી ઉધરસ ઝડપથી થતા હોય તેવા લોકોને ડોક્ટરને પૂછીને અને આ સાથે જ દવા કેવી રીતના લેવી તેની માહિતી મેળવી લેવી જોઈએ. આ સિવાય ગર્ભવતી મહિલાઓ અને સ્તનપાન કરાવતી મહિલાઓએ પણ ડોક્ટરની સલાહ પછી જ સફેદ મુસળીનો ઉપયોગ કરવો જોઈએ. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.